શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, આપ સૌને મહર્ષિ ડોક્ટર રાજેશ પી અધ્વર્યુના સ્નેહવંદન. ગયા હપ્તામાં આપણે મંત્ર વિજ્ઞાનના ગૂઢ રહસ્યો વિશે વાત કરી, જેમાં મંત્ર એટલે શું, મંત્રના પ્રકારો કેટલા, મંત્ર કેવી રીતે કામ કરે વગેરે ઘણી બધી બાબતોની ચર્ચા કરી. હવે આજે આપણે મંત્ર વિજ્ઞાનના ગૂઢ રહસ્યોનો બીજા ભાગમાં મંત્ર વિજ્ઞાનના ગૂઢ રહસ્યો વિશે વિશેષ ચર્ચા કરીશું. મંત્ર વિજ્ઞાનમાં અમુક પ્રકારના સિદ્ધાંતો પણ કામ કરે છે. એમાં સૌથી પહેલાં જો આપણે સિદ્ધાંત જોઈએ ને, તો કીટ ભ્રમર ન્યાય. શાસ્ત્રમાં એવું કહ્યું છે કે ભમરો જે હોય ને, એનો જે એ કીડો હોય એ જ્યારે કોસેટામાં હોય ત્યારે એનું સ્વરૂપ જુદું હોય છે. પછી એમ કહેવાય કે શાસ્ત્રમાં એ પોતાના જનક ભ્રમરનું જ સતત ચિંતન કરતો રહે અને જ્યારે કોસેટો તોડીને બહાર નીકળે છે ત્યારે એ લાર્વા રૂપે નથી રહેતો કે ઈયળ રૂપે નથી રહેતો, પણ એ ભમરો થઈને જ બહાર પડે છે. ટૂંકમાં મંત્ર વિજ્ઞાનમાં સતત રટણ કરતા રહીએ તો આપણે જીવ હોય પણ આપણે શિવ સ્વરૂપે રૂપાંતર થઈ શકીએ છીએ. એટલે કીટ ભ્રમણ ન્યાય જે શાસ્ત્રમાં કીધું એ મંત્ર વિજ્ઞાનમાં કામ લાગે છે. બીજો સિદ્ધાંત છે શિવો ભૂતવા શિવમ યજેત, એટલે કે શિવની આરાધના કરવી હોય તો શિવ સ્વરૂપ આપણે થવું જોઈએ. ટૂંકમાં કોઈ પણ દેવી દેવતાના આપણે મંત્ર સાધના કરીએ ત્યારે તેના જેવા ગુણકર્મ આપણામાં આવવા જોઈએ અને એ રીતે જો આપણે આરાધના કરીશું ને તો સફળતા જલ્દી મળશે. ત્રીજો સિદ્ધાંત છે મંત્ર સાધનાનો કે આપણે કેવા પ્રકારની સાધના સિલેક્ટ કરીએ છીએ તો એ પ્રમાણેના નિયમો જુદા આવશે. જેમ કે સાત્વિક સાધના હશે તો નિયમો બદલાશે, રાજસિક સાધના હશે તો બદલાશે, તામસિક સાધના હશે તો બદલાશે. આ ઉપરાંત મંત્રના હેતુ પ્રમાણે પણ સિદ્ધાંતો બદલાય છે. જેમ કે આપણે સૌમ્ય કર્મ કરવું હશે તો એની સાધનાના સિદ્ધાંતો બદલાઈ જશે, ક્રૂર કર્મ કરવું હશે તો એની સાધનાના સિદ્ધાંતો બદલાઈ જશે. આ ઉપરાંત જે દેવી દેવતાની તમે આરાધના કરો છો એના સ્વરૂપ ને એના પ્રમાણે પણ આરાધના બદલાશે. જેમ કે અમુક સૌમ્ય સ્વરૂપના દેવી દેવતા હોય તો એની આરાધના બદલાશે, ક્રૂર સ્વરૂપના દેવી દેવતા હોય તો એમની આરાધના બદલાશે. આમ ઘણા બધા સિદ્ધાંતો છે. બીજું શાસ્ત્રમાં એ કહ્યું છે કે મન હોય તો માળવે જવાય. તો મંત્ર સાધનાને બધું જ્યારે આપણે કરવાનું હોય ત્યારે પૂર્ણ સફળતા મળે એના માટે દ્રઢ સંકલ્પ, વિલ પાવરની આપણને જરૂર પડે છે. અને મંત્ર સાધનાના રીતે જો આપણે કહીએ ને તો સતત મંત્રનું રટણ કરવાથી વિવિધ સિદ્ધિઓ પ્રાપ્ત થાય. આમ ઘણા બધા મંત્ર સાધનાના સિદ્ધાંતો છે. મંત્ર સાધનામાં સાધકની વિવિધ અવસ્થાઓ આવે છે, એની પ્રગતિની વિવિધ સીડીઓ હોય છે. એમાં સૌથી પ્રથમ પગથિયું જે આવે છે કે આત્મનિરીક્ષણ.
મંત્ર સાધના કરતા સાધકે સતત પોતાનું નિરીક્ષણ કરતા રહેવું જોઈએ. મંત્ર બરાબર બોલાય છે, મંત્રનો ઉચ્ચાર બરાબર થાય છે, મંત્ર સમજીને આપણે કરીએ છીએ, આપણી પ્રગતિ કેવી છે, એ બધું જે નિરીક્ષણ આપણે સતત કરતા રહીએ ને તો મંત્ર સાધનામાં આપણી પ્રગતિ બરાબર થાય. એના પછીનો બીજો તબક્કો આવશે મંત્ર આત્મશોધન. આત્મશોધન એટલે કે જો આપણા દર્પણ પર કચરો જમેલો હોય, મેલ જમેલો હોય તો પ્રતિબિંબ બરાબર દેખાતું નથી. તો આપણા મનમાં વિવિધ નબળાઈઓ, દૂષણો એ બધું જો હોય તો આપણને ઈશ્વર સાક્ષાત્કાર બરાબર થતો નથી. તો આપણા મનને પવિત્ર બનાવવાના સતત આપણે પ્રયત્ન કરતા રહેવો જોઈએ તો આપણી પ્રગતિ બરાબર થશે. મંત્ર સાધનાનો ત્રીજો તબક્કો જે આવશે તે આત્મનિર્માણ. આત્મનિર્માણ એટલે મંત્ર સાધના કરતા કરતા સિદ્ધિ મેળવવાને યોગ્ય થવા માટેની વિવિધ તૈયારીઓ. જેમ કે કોઈ પહેલવાન છે, એણે પહેલવાનીમાં આગળ વધવું હોય તો પ્રોટીનનો આહાર ને વિવિધ પ્રકારના આહાર લેશે, કસરત બરાબર કરશે, મલખમને બધું કરશે અને પોતાની જાતને પહેલવાન તરીકે બરાબર એસ્ટાબ્લિશ કરશે. તો આ જ રીતે મંત્ર સાધનામાં પણ મંત્ર સાધનાના અનુરૂપ આહાર, વિહાર, નીતિ નિયમો એ બધાનું આપણે પાલન કરતા રહીશું ને સાધક શ્રેષ્ઠ સિદ્ધ બને એ માટેની આપણી બધી જે તૈયારી એ આત્મનિર્માણમાં આવે. એના પછીનો જે તબક્કો છે એ આત્મવિકાસ. તો આપણે જ્યારે સાધનામાં આગળ ને આગળ વધતા જઈએ છીએ ત્યારે આપણને ધીરે ધીરે દિવ્ય અનુભૂતિઓ થવા માંડે છે, વિવિધ પ્રકારની સિદ્ધિઓ પણ આવવા માંડે છે અને આમ આપણો વિકાસ, આત્મવિકાસ ઈશ્વર પ્રાપ્તિ તરફ વધુ ને વધુ થતો જાય છે. હવે છેલ્લો જે તબક્કો આવશે આત્મ સાક્ષાત્કાર. હવે આપણને જ્યારે વિવિધ સિદ્ધિઓને બધું મળતું જાય, દિવ્ય અનુભૂતિઓ થતી જાય, પણ તે વખતે આપણે અટકી જવાનું નથી, કારણ કે આપણું મેઇન ધ્યેય ઈશ્વરની પ્રાપ્તિ છે. તો જ્યાં સુધી પરમાત્માની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી આપણે બરાબર સાધના કરતા રહેવું પડે અને સિદ્ધિને એ બધાથી દૂર રહેવું પડે. સિદ્ધિ એ માયાનું આવરણ છે, જો એની પાછળ જ અટકી જઈશું તો પરમાત્માની પ્રાપ્તિ થશે નહીં. તો મંત્ર સાધનાનો છેલ્લામાં છેલ્લો તબક્કો છે આત્મ સાક્ષાત્કાર. તો આ રીતે આ વિવિધ તબક્કાઓ જ્યારે આપણે પાર કરીએ ત્યારે પરમાત્માની પ્રાપ્તિ કરી શકીએ. તો એને મુખ્ય ત્રણ વિભાગમાં જ આપણે વહેંચીએ ને તો આત્મનિરીક્ષણ, આત્મશોધન અને આત્મનિર્માણ એ ત્રણ અવસ્થા સાધકની અવસ્થા છે. જ્યારે આત્મવિકાસની અવસ્થા હોય ત્યારે સિદ્ધ અવસ્થા હોય, અને જ્યારે આત્મ સાક્ષાત્કારની અવસ્થા હોય ત્યારે પરમ સિદ્ધ અવસ્થા હોય, ત્યારે પરમ સિદ્ધિ અને પરમાત્માનો સાક્ષાત્કાર થશે. તો આ રીતે જ્યારે આપણે આગળ વધીશું ત્યારે જ આપણે મંત્ર સાધનામાં સફળતા મળશે. શાસ્ત્રમાં પણ કહ્યું છે ને કે ઉદ્યમે નહીં સિદ્ધ્યંતી કાર્યાણી ન મનોરથૈ નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગા. કે આપણે કંઈ પણ કામ કરવું હોય, કોઈ પણ સફળતા મેળવવી હોય તો સતત પ્રયત્ન અને પુરુષાર્થ કરવો પડશે. જંગલનો રાજા સિંહ એને પણ શિકાર માટે ખૂબ મહેનત કરવી પડશે. કંઈ મૃગલાઓ પેલો સૂતેલો હોય એના મોઢામાં આવીને પડી જતા નથી. તો મંત્ર સાધનામાં પણ સતત પુરુષાર્થ કરતા રહેવું પડશે તો જ સિદ્ધિ મળશે. મંત્ર વિજ્ઞાનમાં જો પૂર્ણ સિદ્ધિ મેળવવી હોય ને, તો મંત્ર જ્યારે આપણે સાધના શરૂ કરીએ ત્યારે જ્યોતિષ અને એના મુહૂર્તને બધાનું બી જરૂર પડે. અમુક તિથિ, વાર, નક્ષત્ર બધું જોવું પડે. પછી કેવા પ્રકારની માળા, કેવા પ્રકારના વસ્ત્ર, કેવા પ્રકારનું આસન, કેવો મંત્ર, કેવો ઉચ્ચાર, એ ઘણું બધું એમાં ભાગ ભજવતું હોય. ઉદાહરણ તરીકે ધારો કે હનુમાન દાદાની આપણે ઉપાસના કરવી હોય તો કે ભાઈ તેલ, સિંદૂર એ બધાનો આપણે ઉપયોગ કરીએ છીએ. ધારો કે શંકર દાદાની ઉપાસના કરીએ તો બિલીપત્રનો, રુદ્રાક્ષનો, ભસ્મનો આપણે ખાસ ઉપયોગ કરીએ છીએ. મંત્ર વિજ્ઞાનમાં પૂર્ણ સફળતા મેળવવા માટે ખાલી મંત્રનું પોપટ રટણ કરવાથી સફળતા મળતી નથી, પરંતુ જે તે મંત્રના ઋષિ, છંદ, દેવતા, બીજ, તિલક, શક્તિ વગેરે બધાનું આપણને જ્ઞાન હોવું જોઈએ. અને મંત્રના અર્થ જાણીને, સમજીને, આ બધું જાણીને પછી જ આપણે મંત્ર સાધના કરીએ તો પૂર્ણ સફળતા મળે. ઉદાહરણ તરીકે ગાયત્રી મંત્રના ઋષિ વિશ્વામિત્ર છે. ઋષિ એટલે શું? કે જે તે મંત્ર શોધેલો અને મંત્રદ્રષ્ટા જે ઋષિ તે, તો ગાયત્રી મંત્રના ઋષિ વિશ્વામિત્ર છે. ગાયત્રી મંત્રનો છંદ નિચૃત ગાયત્રી છંદ છે. ગાયત્રી મંત્રના દેવતા સવિતા છે. તો આ રીતે મંત્રના ઋષિ, છંદ અને દેવનું આપણે જ્ઞાન હોવું જોઈએ. એ જ રીતે બીજ, તિલક અને શક્તિ એ પણ રહસ્યમય વસ્તુ છે. તો એ બધું બી જાણકારી હોય તો પૂર્ણ સફળતા મળે. સૌને મંત્ર વિજ્ઞાનમાં પૂર્ણ સફળતા મળે એની શુભેચ્છા સાથે વિરમું.